આપી હતી.
આજરોજ jamnagar શહેર વિસ્તારમાં jamnagar પોલીસ દ્વારા આવનાર 31ના તહેવારના અનુસંધાને જેટલા પણ વાહનો છે એનામાં ચેકિંગ કરી કોઈ કેફી દ્રવ્ય કે કોઈ કેફી પીણા કરીને કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતું હોય તો તે બાબતની ડ્રાઈવ કરવામાં આવેલી હતી. તેમજ જેટલા પણ વાહન એમવી એક્ટને લગતા કેસો છે એ પણ કરવામાં આવ્યા હતા. Jamnagar city A division police station, B division, C division અને બીડી મરીન આ તમામ પોલીસ સ્ટેશનમાં પોતપોતાના વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ ચોક અને અલગ અલગ બજારોમાં પણ કેસ કરવામાં આવ્યા હતા. બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે જેથી કોઈ આલ્કોહોલનું કોઈના પ્રમાણ જણાય આવે તો એ બાબતના કાયદેસરની કાર્યવાહી થઈ શકે. એ બાબતની ટ્રાફિક ડ્રાઈવ આજ રોજ માનનીય IG sir, SP sir, DG sir દ્વારા જે આપવામાં આવેલી છે તેના અનુસંધાને કામગીરી કરવામાં આવેલી છે.
સર, ખાસ કરીને કાલે 31 છે, તે અંતર્ગત કઈ પ્રકારની કામગીરી કરવામાં આવશે, કઈ પ્રકારનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો?
મોસ્ટલી જેટલા પણ આપણા સિટીના તેમજ જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તમામ જગ્યાએ ચેકપોસ્ટ દ્વારા આવતા જતા તમામ વાહનો ચેક કરવામાં આવશે. તેમજ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ મળી આવી હતી એ તમામ વસ્તુ ચેક કરવામાં આવશે કે કોઈ વ્યક્તિ દ્વારા કોઈ કેફી પદાર્થ કે કોઈ કેફી દ્રવ્ય લેવામાં આવેલ છે કે કેમ, કોઈ નાર્કોટિક્સને લગતા કેસ હોય, કોઈ ડ્રગ્સને લગતા કોઈ કેસો ના બને એ બાબતનું તકેદારી પેટ્રોલિંગ કરવામાં આવશે.
સર, ખાસ કરીને સી ટીમનું કાંઈ આયોજન કરવામાં આવ્યું તમામ વિસ્તારોમાં?
યસ, જેટલા પણ આપણા પોલીસ સ્ટેશન છે તેમના દ્વારા પોતાના વિસ્તારમાં મહિલાઓની સેફ્ટીને ઓલા માટે પોતાના મહિલા સ્ટાફ દ્વારા પણ સ્પેશિયલ ટીમો બનાવી અને જે કોઈ રસ્તામાં કોઈ રોમિયોગીરી કરતા એવા કોઈ આવારા તત્વો કે અસામાજિક તત્વો ધ્યાને આવે તો તેમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેમના વિરુદ્ધ.
પ્લાન કરવામાં આવી રહ્યું છે. કેટલા વિસ્તારોમાં અત્યારે ઝુંબેશ પૂરી? હજી ઝુંબેશ કેટલા વિસ્તારમાં?
jamnagar શહેર વિસ્તારના city A division, B division, C division police station તેમજ જેટલા પણ આપણા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ છે સિટીના તેમજ જિલ્લાના જેટલા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તેના દ્વારા અલગ અલગ જગ્યાએ તમામ જગ્યાએ પોલીસની અલગ અલગ ટીમો બનાવી તેમજ સ્પેશ સાહેબના એસપી સરના માર્ગદર્શન હેઠળ એલસીબી તેમજ એસઓજીના અલગ અલગ ટીમો બનાવી તેમના દ્વારા પણ ચેકિંગ કરવામાં આવશે અને.